હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે, હું પણ મજામાં છું. પહેલાં તો બધા જય માતા, જય શ્રી માતા. છ છ ગુડ મોર્નિંગ. આપણે નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. આજે છે ને ગામ મોટી, જો આ ટ્રેક્ટરમાં છે ને ડુંગળી વાળવા આવ્યા. આ બે દોઢ જમણ છે આમાં, એટલું વાટ નાખ્યું છે કે અહીં હવે બસ અહીં ખાસ ચાર પાંચ કેરા પડ્યા છે. ઓલું ઊભું ને એ પાસ્તરું છે. આ બધા ડુંગળી વાટવા મળ્યા છે અને આ બધા જે આયલા આવે છે ટ્રેક્ટરમાં બેસીને આવ્યા. ગામ એટલું આઘું રહી ગયું છે અહીંયા. જો અહીંયા આવી ગયું બકરું. જો ડુંગળી એમ નીકળી ગઈ ને, ડુંગળી એમ નીકળી ગઈ ને. જો જો મિત્રો, ડુંગળી વટાવવા મળી છે ધડ ધડવાટી. એટલે ઘઉં કટર દેખાવા મળ્યા છે હવે. જો અહીંયા સડક છે હો ભાઈ, અમારે સડકને કાંઠે વાટી. જો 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 ખટારો નહીં છે મિત્રો, નાનો એવો સડક છે આ. એમાં હામા હામી કટરને ખટારો ભટકાણા છે. ભટકાણા એટલે હામા હામી આવ્યા એટલે રસ્તો એને દેવો પડે. એના હિસાબે થઈને કટર ઊભું રહી ગયું છે. અહીંયા આંકો છે વળાક. જો.
આ બીજો ખટારો આવી ગયો છે કપસી ભરેલો. હવે ચા આવી ગઈ છે ને ચા પીવાની શરૂ છે.
ઓલો નાખશે ને પડી ગયો. ઓય
મારજે હવે
એ વિવેક, અહીંયા આય તું.
મારે મારે બરધું
ચા
લઈ કે.
જો હવે છે ને અમારે ચા ચા પીને બંધન ભરવા જવાનું છે.
હા, બંધન ભરવા જવાના છે.
થોડાક લઈ આવીએ, બે ત્રણ ભારા ટ્રેક્ટરમાં નાખતા આવીએ. શું કે? હે
દે તો આ.
હે જો ડુંગળી કાપતા કાપતા પાછો આવો વારો આવી ગયો છે આમાં. જો બે જણા એક એક હારે બળ કરે તો બાકી બસ કહેવાય હો. જો બંધન ભરવા આવ્યા ને આવું પાણી પીધું,
આવું છે લીલ પાણી છે.
લીલ જામી ગયેલી, પણ પાણી આ અત્યારે ટોપરા જેવું છે.
આઠું પાણી આમ અપાય.
સારું અને મીઠું પાછું એમ.
દવાખાનું પાણી છે ને,
હા,
આવું પાણી કૂવાનું ન હોય તો ઉપર પાણી ખૂબ છે, હેઠે પાણી તો આ
કુવાનું ન હોય હેઠે તો સારું. આ ઉપર લીલ જામી ગયા બધી, બાકી હેઠે તો જામી પાણી મસ્તીનું છે.
પોપડા લાગી ગયા છે. નથી આટું ઘર હેમલા હોય.
અને પાણી બંતન લેવા તો આવા આવા ધારુમાં આવેલા છે હો ભાઈ. આમાં જુઓ
અમારે ઉપર હાસો મને
જો. હા કિશનભાઈ, કેમાં બંતન લેવા આવ્યા આપણે?
ડુંગરા છે.
જો કેડી તો જો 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 મિત્રો, ટ્રેક્ટર લઈને ભરવા આવેલા છે એમ બંધન. આમ તો આમ ધારું તો જોવો તમે, હવે ધારુમાં ટ્રેક્ટર કાઢ્યું છે એમ હોપટ. હવે તમે અહીંથી ટ્રેક્ટર હોપટ કાઢ્યું ધારુમાંથી, રોદા ખાતા ખાતા. જો.
જો મિત્રો, ટ્રેક્ટર આમાં ચડાવ્યું છે આપણે. ઠેઠ આપણે ઓલા પણે હતા છે અહીંયા. હમ હજુ ધારું છે આમાં. જો આવી કંઈક ડુંગળી છે આમાં. હા, અહીંયા પૂગી ગયા એટલે તરત દાંતડા લઈ લઈને વાઢવા માંડ્યા છે. હા, ભીનું હતું કે ભીનું, એટલે મૂળિયામાં કાદુ છે એટલે ભાઈ ફેરા છે. ઓકે મિત્રો, હવે છે ને ડુંગળી ભરવા આવી ગાડી આવી ગઈ છે. હવે તમે ડુંગળી ભરે છે બધા. આ એક ઠીકલો ભરાઈ ગયા છે, એ સીવવા માંડ્યા છે. આ તો એ બદલો વીણવા માંડ્યા છે. જો ઠેલા ભરાય છે. અહીંયા છે ને આ બધા સીવે છે.
ઉતરો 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 તો તારે હાલ આપણે એમાં કાંઈ બેવાનું ન હોય. કોઈ મારીએ
ઠેલા સીવે છે.
વીડિયા તો અમારે અહીં.
હમ.
બધી એટલે કેટલી સાતસો થાય તો તો ભલે.
ના રે ના, ચારસો નીકળે.
હાથ ભરી નહીં.